મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગુજરાતમાં સરકારી બાબુઓના બેફામ રાજનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. આણંદમાં સારસામાં લોકોએ અધિકારીઓને ચા કરતા કેટલી ગરમ હોવાનું કહ્યું છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલને અધિકારીઓની ફરિયાદ રૂપે ચા કરતા કેટલી ગરમ હોવાનું કહેવામાં આવ્યું છે. અધિકારીઓ લોકોનું કામ કરતા ન હોવાની મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ જ્યોતિબેન પટેલ છે. મારે આ કહેવાય કે ના કહેવાય એવું ખબર નહીં, કદાચ ઠપકો બી મળી શકે, પણ કોઈ બી કામ કરાવવા જઈએ, ચૂંટણી કાર્ડ છે કે આધાર કાર્ડ, વોટ એવર જે હોય, ચા કરતો કીતલીઓ બહુ ગરમ. આ મેં મિતેશભાઈને બી કહ્યું હતું. અને પછી જો હું એવું કહું કે હું મિતેશભાઈની ભત્રીજી છું, હા મેડમ આવી જાઓ, કામ થઈ જશે. એટલે આ ધ્યાન આપો, કારણ કે અમે બી જે થતું હોય કાર્યવાહી એ પ્રમાણે પણ અમને કાઢી આપે. કારણ કે મારી જો ઘણા લોકો આવતા હોય, અમે ભાજપમાં ફરીએ ને ઝંડો લઈને, તમને બધા કહે આ કરી આપો, આ કરી આપો, પણ અમારું જ આગળ ના ચાલતું હોય તો અમે શું કરીએ? એટલે પ્લીઝ આ જે ધ્યાન રાખજો સાહેબ.
તો આપે આ જે ઓડિયો સાંભળ્યો, આપે જોયું કે મહિલા આખરે કહી રહી છે કે જો કોઈ ઓળખાણ આપવામાં આવે તો કામ ફટાફટ થતું હોય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ચા કરતા કેટલી ગરમ હોવાની વાત મહિલા તરફથી કરવામાં આવી છે. મુખ્યમંત્રી લોકોની રજૂઆત કાન દઈને સાંભળી રહ્યા હતા. તો જ્યારે આ મહિલાએ આ વાત કરી હતી ત્યારે આ મહિલાની વાત પર આખરે મુખ્યમંત્રીએ શું જવાબ આપ્યો હતો તેની પર પણ નજર કરી લઈએ.
અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ. અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ.
તો અધિકારીઓ લોકોનું કામ ન કરતા હોવાની મુખ્યમંત્રીને ફરિયાદ મળી હતી. મહિલા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. મહિલાએ કહ્યું હતું કે ચા કરતા કેટલી ગરમ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જો ઓળખાણ આપવામાં આવે તો જ કામ થઈ રહ્યું છે. એટલે કે અહીંયા કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી તરફથી જ ભારતીય જનતા પાર્ટીની કામગીરી સામે સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. વધુ એક વખત આ પ્રકારની ઘટના બની છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, આજે સીએમને ફરિયાદ કરવામાં આવી, મહિલાએ ફરિયાદ કરી અને કહ્યું કે ઓળખાણ આપીએ તો ફટાફટ કામ થાય છે, નહીં તો પછી ધક્કા ખાવા પડે છે. તો આ બાબતને લઈ અને અત્યારે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, શું અપડેટ મળી રહી છે?
જી ચોક્કસ, આણંદના સારસા ખાતે ખાનગી હાઈસ્કૂલમાં આજે સંવાદ કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો યોજાયો હતો, જેમાં લોકોએ ત્રેવીસ જેટલા લોકોએ વિવિધ મુદ્દાઓ પર વાત કરી, જેમાં સૌથી ચોંકાવનારી વાત હતી આણંદના સાંસદ મિતેશ પટેલના ભત્રીજીએ જે પ્રમાણે રજૂઆત કરી એ ચોંકાવનારી હતી. તેમણે કીધું કે અધિકારીઓ છે એમના કામગીરી સામે સવાલો ઉઠાવ્યા અને કહ્યું કે ચા કરતા કેટલી વધુ ગરમ છે. એટલે ચોક્કસ આ એક રાજકીય ખળભળાટ મચાવી દેનારી વાત છે. અત્યાર સુધી નેતાઓ પણ માનવા તૈયાર નહોતા કદાચ કે કામો થાય છે કે નહીં, પરંતુ હવે જ્યારે નેતાની ભત્રીજીએ જ આ વાતનો એકરાર કર્યો કે જ્યારે તેઓ પક્ષના પ્રચાર માટે બહાર જાય છે ત્યારે લોકો બોલાઈ બોલાઈને તેમને કામગીરી અંગે ખખડાવી રહ્યા છે, બે અપશબ્દ બોલી રહ્યા છે. એટલે આ એક આણંદ જિલ્લા માટે જે ચોક્કસ કહી શકાય ચોંકાવનારી ઘટના જરૂર છે.
જી, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ખાસ કરી અને સીએમને રજૂઆત કરવામાં આવી હતી કે આખરે જે રીતે કામગીરી થવી જોઈએ તેનો અભાવ જોવા મળી.